આ મારી ચામુંડા.
પતંગ આવે તમને કોઈને નહીં લૂંટવા દેવું. અમે તો હાલત પતંગ લૂંટી પાડું. ગોઠું ખાય છે કે ખેત થાય છે? થેલો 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 અલો થેલો.
આ શિયો મારા લૂંટવા આવી ગયા. અરે એ અરે આ તને ઈ જો લોબુ કરે.
એ દાદા, એ દાદા, ભલાઈ ગયો.
ભરાઈ જવાની મેલ.
અરે દાદા, હું પતંગ ભલાઈ ગયો. એ દાદા,
અરે આ સુધા કે કાકા વાળી રે સાહેબ મેલો વચ્ચે હેડો.
પણ માલ ભલાઈ ગયો પતંગ.
હું બોલાઈ ગયો મેલ મેલ મેલ.
અલે આ થેલો નહીં ભલાઈ ગયો.
મૂકી દે, મૂકી નાખ્યો. હેડ હેડ વાજી. તું તારા તે ચોખંડા તારા હેડ્યો. અલે હેડ કે તમાર ઠોસ્યો પર તમારે હાલ કર્યું હોય કે
અલે હું થેલો માલ કમ્પ્લીટ વેચાઈ ગયો.
એ ઠેલા વાળી તારા જાકી. અરે નહીં બલજી. અરે અલે બલજી.
પણ આ તો મારી વાત પર. અલે થેલો માલ ભલાઈ ગયો તો. દાદા, પતંગ તો નહીં લેવા દઉં તને.
સમ તને નહીં લેવા પતંગ, હું પછી પતંગ નહીં લેવા દીધો.
જો હા તો માલ થેલો નતો વેચાઈ ગયો.
ઠેલા વાળી તો આખી ના
દાદા, પતંગ માલો થા.
જા મુસા ના.
એ દાદા,
હું છે પછી
કને પકડે છે લે? અલે એ મેરી દે લે. એ સોરો, અલે પૈસા ના હોય તો હું આલું લઈ તો લે. અલે પતંગે મારા ઘેર ઘણા પડે. ત્યાં મારા ઓછે આ તો તોડી નાખેલું છે, મારે જવું પડે એની બાજુ. કોણ છે?
એ આ તો એ
બલજી નહીં આવતું તો બલજી અડે નહીં. બલજી બલજી અડતો ના.
અલે આ સાદું પતંગ તોડી લેતા શરમ આવે છે લે.
અરે
અલે એ પતંગ કા ફાડી નાખ્યો મારો પતંગ, ફાડી નાખો.
હું લૂંટ્યો તો.
સારું પતંગ છે મારો.
અલે હું પકડ્યો છે.
પતંગ કા ફાડી નાખ્યો મારો, પતંગ કા ફાડી નાખ્યો લે, પતંગ કા ફાડી નાખ્યો.
અલે તું એ ફાડી નાખી ને ફાડી નાખ. હાથું બોલ નાખ, મેલું હોતું બેની એ.
જીગવા મી પકડે તો પતંગ
એ જીગબા, પેલા વાત તો હોભલો. પતંગ હું લૂંટ્યો છે.
હું પકડ્યો જીગવા પતંગ
એ મારે ના તો મારો સાલું પતંગ હતો, ઈ ના ચાલે કોઈ. અને સાલું પતંગ તમે છોડી લીધો ના ચાલો.
તે તમારો હોય કે હું લે લાભો પર પતંગ ઈના રાખે તમારે કયો
બાબા
એ જીગુબા, લૂંટન્યા લૂંટન્યા ના કરતા. આ સુધી બધા તમે નહીં બે છોકરો તમારો અમારે દુનિયા પકડી પાડતો
ના ઓય દૂધે પકડી પાડો પતંગ એ સાલું તો લઈ થોડું ચાલતો હતા ને.
તમે ના લેતા.
અરે ના હોય તો પણ ઘેરથી લઈ જવા પડી તાને.
તો ઉતરણા ના થાય વધારા તારે તો પતંગ તો આવે તો લૂંટી તો લેવાના જ.
જીગવા તહેવારના દાડે ગમે તે પતંગ લઈએ કે એવું ના હોય પાછું લગાડાય.
ઉડાડો તાન તમે છે ઉડાડો. હું આગળ જ છું, તમારો પતંગ આવતો ને આવતો તોડી ના લાવતો કહેજો તાન.
હું અહીંયા આગળ જ જાઉં છું, ચોકન થઈ દો આવો.
તથા
તમે છો તાન ચોક્કસ છો, હું આગળ જ છું, તમારો પતંગ આપવા દો.
તું મારા ઘર ના આવતો પાછા.
હું આવું છું.
હા તું ના, તું પાછો જતો રહે. તું મારા ઘર ના આવતો
આપણ બે ભાગવા લૂંટે ભાગવા.
પાછા પાછા પતંગ થી ફાડી નાખ મારો પતંગ નહીં પાછો તું જા હેડ પછી
આમ આપણ બે ભાગ ધ્યાનમાં.
એ તો તારા કરતા મોટું લાવ્યો છું હું તો.
હારું જોઈએ છીએ તો.
હું દિલ રોવે સદાનું તારી યાદમો, મારી પ્રેમ કહાની અધૂરી રહી ગઈ.
મારા બેટા, તમે તો પતંગિયા સગાઈ દીધા છે. હા, આગા જન્ના આયા તો એવું છે?
અમે તો શાના છીએ. ઓવા
સગાં કાવ કે આડો.
ઓ તાની, હું લેટ પડી ગયો એમ કે?
ઓવા.
ઓવા.
એ વાત આજે તો જો હું તને કેટલા વાળું દડું નાચ તમને ખબર છે?
કેટલા આલુ છે?
સાંજ વાળું છે, પણ લૂંટ નહીં પાછું. ઓવા સગા તાંડર પતંગ તાને
તાંડર છે, તાંડર.
સગા હાલો.
આમ જો બધો લૂસ લૂસ વાંધું છું કે નહીં?
હું શાંતિથી બેહવા દે, કેમ કે મારા વચ્ચે છોકરાનો કોઈ વિશ્વાસ જ નહીં. આજ તો રજા પાડી છે તેમ બેઠા બેઠા સુઈ રવા દે. પૂરા જવાન.
હો, તમે એમ ગમાઈ નથી.
અરે યાર, આજ તો રજા પાડી, શું કરે?
એટલે ફોર્મ પાલી ગયા લાગો છો.
કોમ પાલી નહીં જોઈ યાર.
તાણે
આ ઉતરણના બે ત્રણ દાડા વાર છે કે?
હા,
અરે આ છોકરાના દૂધથી
એટલે સાહેબ તમારે ઉતરણ આવી ગઈ
ઉતરણ યાર મારા નહીં આવી.
તાણે?
આ છોકરો ખરો કે મારા વર્ષો આ યુવાના દૂધથી મારા રજા પાડી પડી.
હા,
આમ બે ત્રણ દાડા રજા પાડે તાને, કેમ કે મારા વર્ષે છોકરાનો કોઈ વિશ્વાસ નહીં યાર.
એટલે પતંગ ઉડાડવા જ્યાં.
ઓવો પતંગ ઉડાડવા જાય.
બરાબર બરાબર બરાબર.
હું સાજીવન શિયા ટાઈમે મારા વર્ષે આ લડી પડ્યું પાછો.
ઓ ના ના, અને હોભળો, 5 રૂપિયાના પતંગમાં તો 50,000 ના ખાડા પહેરી ગયા પાછા રાખજો.
હા, એટલે જ તો કોઈ હતા જ બેસી ગયો છું.
હા તે બરાબર થવું ખોટું.
હો,
અને હોભળો, કદાચ આગુ પાછો તો જોજો હો.
ના ના, એ જ કરું છું ને. આ ત્રણ દાડા એટલે રજા પાડી યાર.
ના ના, એ સારું કર્યું, સારું.
હો હા, ઓમ તો હા હા હા,
હા લ્યો, મારે ઓમ જવું છે હો. હારું ભયા, અરે કોઈ બેહી ના રહો ને તમે વારો તો ઉતરાયણ પૂરી થઈ જશે.
ના બેસી રહું યાર. હું જઉં છું એ બાદ ફેરો મારી આવું છું.
શું કીધું?
હા હા, આજે મને આયા તો વળી થોડું શાંતિ થયું, કેમ કે આ છોકરાનો મારા છે કોઈ વિશ્વાસ જ નહીં.
હો સારું.
મને ડોટી ડોટી જોઈ આમાં દેજે.
આખા ગામમાં મુખ કાઢી નાખી પાછો. અમે કશું કરવું નહીં. કીધું આમ તો 50 રૂપિયા હતા પણ બધો દારૂ પી ગયો છું હું. અમે છોકરો તો ઘેર ઘેર પપ્પા પતંગ લાવે લે, પપ્પો જ્યાંથી પૂંછડું પતંગ લાવો. પપ્પા પાસે તો ઝેર ખાવા પૈસા નહીં, કોથરું પીવાના હોય. અમે જવું પડશે ગમે તે દોરી તોડવા, ગમે તેનો દડો કટ કરીને કીધા કાંઈ છોકરો રાજી કરવાનો. આ પૈસા કોઈ દાડો બજારમાં જઈએ.
લીલો આયો આયો તો લઈ જ લેવો. ચાલ હાલ તો છેલ્લો કેટલા થલ્યા જો પકડાઈ ગયો તમ તો હતો ને.
એ બલજી અટલાના અટલાના અટલાના.
એ ટીકા,
અલે જુ લે જુ જુ, અલે જુ લે.
એ દાદા, એ દાદા,
હું કાકા તું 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 બલજી સાહેબ પણ તારે
માં હાલો છે.
પછી સાહેબ નહીં મેળવા તો તને કહી દઉં પછી પાછો.
એ આયો, માં હાલો પકડો. એ એ એ એ એ એ
એ અડે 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 આ બલજી આ આ જુગબા દે પતંગ.
એ
એ જુગબા, એ જુગબા, આ હું હુડ્યા કરો છો યાર એક તો.
એ જીગુબા, આવું નહીં ચાલવાનું.
એ પછી ઓને જરૂરિયાત નહીં છે બૈરામો અમે મેં અરે
એ જીગુબા, અલે તય તો મારે ફાડી નાખે છે.
પછી જલ્દી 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 પકડો, જલ્દી પકડો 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 પકડો.
પકડો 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 પકડો.
એ લે
એ જીગુબા, અટના અટના. એ કાકા, કાકા લાકડીઓ ખાય પાછો.
યા લાકડે નહીં તું.
એ જીગુબા, પતંગ લૂંટેલો ના હતા તમે.
એ કાકા આઈ ગયો, આઈ ગયો.
અલે પકડ પકડ પકડ. કાકા મુક પકડ્યો તો પતંગ.
મારા ઓછો છોકરો દેખાય છે. આમાં આના બધાના પતંગ લઈ રહ્યા
પેલો પતંગ આવ્યો, પતંગ આવ્યો.
વાયરો દાદાજી.
ઓવા ઓવા વાયરો અડા હતા છોકરા, વાયરો અડા છે ભાઈ.
આયો.
આ દાદી આ રહ્યા સ્વાતી.
એ ભાઈ છોકરા,
એ
એ પતંગ લે લે,
એ બાબા,
અરે ભાઈ તું વાતો પર
પતંગ મેલ લે તું, પતંગ મેલ.
હા,
ઉભો રાખ, તું વાત હું કઉ છું કે
બોલ.
એ ફિરકી અમે લાયા
અરે ઈને
હજી હું
છીએ,
તું અમે એટલે અમારો છોકરો ઘેર નહીં રોતો હોય એમ કે છે
સગાવતી નહીં.
અમાર નહીં ઉતરણ કરવાનું.
દવાનું કર કોણ.
એ
અલ્યા ઊભો રહેજે લે.
લાય માર પતંગ લાય. એ નીકળા તું આઈનો આઈ બોલે, હું બોલે ને આવું મારા કાકાને. અને ઓને બધા પતંગ લઈ લીધા છે.
જા તાર જેન બોલાવો બોલાવ જા કે તાર
આના હું અંદર બોલે ને આવું છું.
ગાયો પાણી પીહે, હું વાંધો નહીં, જવા દે. હા,
કાકા, પેલા પતંગ લઈ લીધા
અલે કોને લઈ લીધો?
પેલા દારૂડિયા.
હા, અલે પણ તને નતો આવતો એક બે સોરી દે એકદમ ફટ ફટ.
ઓવા, અને મને તો લાફાએ મેલ્યા અને બધું ફિરકીન પતંગ ને બધું લઈને જતો રહ્યો.
હા, લાફો મેલ દીધો. પણ તું એવો ગધાડા, તું ઈકો ચોકાન ઉડાડવા જતો, તને હોય નતું કીધું કે ઓગડા ને ઓગડા રહેજે.
આપડે તળાવની પાણી નહીં, ઓવા આપડે ઓઢાડામ.
ઈકોન ઉડાડવા જતો. અમે આ દારૂ હોય તો ગામમાં ત્રાસ કઈ ના મારા વચ્ચે પૈસાનો પતંગ લઈ લાવતા મારા વચ્ચે છોકરા પાસે પતંગ લઈ લે.
ઓવા
હેડ ફાલ અંકા હેડ રોહન બંધ કરે હેડ ઉતાવળ ઉતાવળ.
અરે હેડજો તમે.
તો એ જાનના બે પતંગ આવ્યો નહીં, કપાઈને લગાવે એ જીતો નહીં. બલજે
એ આયો.
બલજે આવ્યો, બલજે આવ્યો, બલજે આવ્યો.
દોડ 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 દોડ. આયો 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 આયો.
અટના અટના અટના.
લે બલજી રે,
ગગા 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 ગગા.
અરે આ મારું કાંઈ મેં મને
પતંગ તાન શું લઈ લીધું ગળી ચડી તું? એ જીગબા, એ જીગબા, આવી જાઓ.
આ તું
લઈ લીધો ને લે પતંગ પકડ, પતંગ લીધો, પતંગ હાલ. એ તમે વેકાઈ ગયા આવજો. પકડો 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 ના રે.
પણ મને કા મારો?
હવે ગળી થાય આપવાનું આમ ગળી થાય ને મંડા છે પતંગ લઈ.
અરે મને
એ આ મારો આમો કાલે આવતો ના પાછો.
જીગબા, એ જીગબા, હું પગ પૈ લાવું છું ને. જીગબા, એ જીગબા, પગલો કી હું તો પગ પૈ નાખ્યો.
ભાઈ નાખ્યો.
એ
અરે ગગા, પણ હું કહું છું બધા આવી જાઓ જલ્દી, આપણું જઈ લે.
જીગો, પતંગ લઈ ગયો, પતંગ લઈ ગયો, પતંગ લઈ ગયો.
લે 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 લે.
જીગબા, પગ પૈ આવ્યો નહીં તો.
હા, મારા ઓછા ઉતરવાનું શીખર શું કરે છે છોકરો? અલ્યા, આ હોય તો દીકરો મોડ્યું કેતો જલજી. ઓ,
આ પગ ભાઈ ગયો,
શું થયું છે?
પગ ભાઈ ગયો માલો.
પગ ભાઈ ગયો? એટલે હબળો કે ઓય, શું કરો છો તમે?
પતંગ લૂંટવા આયા, પતંગ લૂંટવા.
શું કરવા આવ્યા? પતંગ લૂંટવા આવે? અલ્યા, આ તમે દવાખાને લઈ જાઓ, કોઈ નહીં. અરે છોકરા, વાય ભાઈ.
આગેવાન, ગગાને મને દહેલું મેલ્યું તો ગગાઈ મને ઠોક્યો છે બરાબર.
હા, શું કરી ગગાઈ માર્યો? એટલે પગ સીધો થતો નહીં?
ના,
ઓ તો હા હા હા, ઊંઘો ઊંઘો ઊંઘો, લઈ જાઓ બારો. અરે છોકરા, વાય ભાઈ, વાયો.
મને પતંગ હું પકડ્યો તો સિવાય મને પગ ઉપર ઠોકીને નાઈ ગયા છે.
પતંગ તો એક બાજુ મેલા, પણ આ પગ શું મેલજો હાલ? અરે ભાઈ, છોકરો ધલજો, લઈએ દવાખાને લઈ લે, જલો ને ઉપડાવજો મને. ઓમ ઓમ હેડો ઓમ.
કાકાજી માલ્યો તો આગેવાન, મારા પાસે પૈસા નહીં, તમે હાલજો પાછા દવા કરવા.
હા, શું છે?
મારા ના, મારે ખીચડી ખાવાય નહીં ગયા.
પૈસા નહીં પણ એમ નહીં કહેતો, ખીચડી ખાવા નહીં તો હું કા દોબું વળી ગયો?
પણ આ તો મને કરી દે, જીગુબાન તો પાલી જ દો એકી હોટલ કલ.
આ આર્ય હોવા તો કરવાનું કરો, પેલું જીગુ મારી પથારી કર્યા વગર.
પૈસા તમારે હાલવા પડતી, માર પાન નહીં.
એમ નહીં કહેતો, પૈસા તો હાલો પણ પછી કોમ કરાવો.
દુખાય
શું કીધું?
કઈ
હવે ઉતરણ તો પોસરી લાઈન મેલી કતા રે.
વાત સાચી છે, પણ એ તો હું બદલો લેવાનો જ છું પાછો.
અરે ભાઈ, નાખજો, ભૂઈ નાખો ને બદલો લે. હા, રહી જઈને.
ના, મને લઈ જજો, હાલ લઈ જાઓ.
હા, લેવો બદલો.
આ દુખાય. ના ના, મેં
હા તો બરાબર.
પણ મારો કત્યો વગ નતો પાતો.
આ નહીં વખ પતંગ નો?
ના, પણ મુઈ વટા બોલ્યો ન તો મુઈ લૂંટ્યો તો પતંગ.
એમ નહીં કરતા, ગયા ત્યાં ધોતી પીવા એટલી તો વાર રાખો.
હું નતો બોલ્યો ઈવન મને જોડે મેલ્યું છે.
ઉતરણ છોકરો તમારી ના હોય ગેળોની.
પણ તો આગેવાન, આ તો હું બોલું તમારે, પણ હું મોલી હતો, એને પાછળથી આલે મને થપકાઈ દીધું છે.
અમે આ દવાખાને પડી રહેવું પડશે પાછું બે દાડા.
દુખાય છે.
હાલો, આ લઈ લે ને ગોમામાં કોઈક સાધન કરી હેડો ને ફટફટ.
તમે હેડજો હેડો. આટલા નતો.
જો જો.
કોઈ જતો તો જતો નહીં હે.
અમે જતો રહે તે બાદ જતો રહે તું, તને ખબર નથી કોઈ ઉડાવશું પેલ બાજુ ઉડાવશું.
અમે તમે મને હાલ ને હાલ લઈ આલો છો.
અમે તું હોય ને હોય મોકઈને મોડ્યા કર સહી છે બાદ એ તો મને બતાય.
તમે હાલ હાલ મારું ઉતરણ કર્યા કે નહીં ચાલે.
અલ્યા હું લઈ આલું છું, તું ઉભો થવાનું કરજે. ચલો એને બતાય તો ખરો છે બાદ છે.
એનો તને ઓમ જતો તો.
એ બાદ જતો તો આ તો દારૂ રહ્યા, આ તો તારો હા કાઢી નાખું જાવ ઉભો રહે.
તમે હેડજો.
વાહ જીજે 2.